હલો વડોદરા, આજે અષાઢી બીજના રથયાત્રાના આપણે ભેગા થયા છે, પણ હું તમને રથયાત્રાના એટલે કે અષાઢી બીજના પંદર દિવસ પહેલાં હું તમને લઈ જઈ રહી છું ઇસ્કોન ટેમ્પલ. અહીંયા સ્નાન યાત્રાનો મહોત્સવ ચાલી રહ્યો છે, તો ચાલો ત્યાંથી આપણે વાર્તા શરૂ કરીએ અને પછી રથયાત્રા સુધી તમને લઈ જાઉં.
જય પ્રભુપાદા, જય પ્રભુપાદા, પ્રભુપાદા, જય પ્રભુપાદા. જય ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદા, ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદા.
જય બલદેવ, જય જય સુભદ્રા, જય બલદેવ, જય જય સુભદ્રા. હરિ દેવ સુભદ્રા મહારાણી કી, જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ કી.
અષાઢી બીજના પંદર દિવસ પહેલાં ઇસ્કોન ટેમ્પલમાં ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલદેવજીની મૂર્તિ આ રીતે જાહેરમાં લાવવામાં આવે છે અને પછી જલ અભિષેક વિધિ સામે બધાની સામે જ કરવામાં આવે છે. એટલે આ લાભ ખૂબ સરસ હોય છે અને અમે ખાસ એની માટે આવ્યા છે કે તમે પણ અમારા વીડિયો થ્રુ જોઈ શકો. અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવે છે, ભોગ ધરાવવામાં આવે છે અને સ્નાન વિધિ પછી આરતી કરવામાં આવે છે. અને આરતી કરી અને પછી એવું કહેવાય છે કે ભગવાન સ્નાન વિધિ પછી અસ્વસ્થ થાય છે, એટલે કે આરામમાં જાય છે. એટલે ઇસ્કોન ટેમ્પલમાં જ્યાં આ મૂર્તિ બિરાજમાન છે એ મંદિર બંધ રહે છે પંદર દિવસ સુધી અને રથયાત્રા થાય અને રથયાત્રામાં ભગવાનની યાત્રા નીકળે અને પાછા જ્યારે મંદિર ફરે ત્યારે એ મંદિર ફરી ઓપન થાય છે અને મંદિરમાં બિરાજમાન થાય છે. તો ચાલો આપણે આખી સ્નાન વિધિ જોઈએ અને પછી આજે જેની માટે ભેગા થયા છે રથયાત્રા તે જોઈએ.
Hare Krishna Hare Krishna Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Rukmini Vallabh प्रभु जहां कहीं भी हैं कीर्तन मंच के पास आ जाएं। रुक्मणी वल्लभ प्रभु। Hare Krishna Hare Krishna.
જો પંદર દિવસ પહેલાં આ રીતે રથને રંગરોગાન કરી અને તૈયાર કરાયેલો હતો. જેમ કે આપણે આગળ જોયું કે સ્નાન વિધિ પછી ભગવાન અસ્વસ્થ થઈ જાય છે અને એટલા માટે એ આરામ ફરમાવે છે, જેથી એ પંદર દિવસ દરમિયાન આ ઇસ્કોન ટેમ્પલમાં જે બાજુનું ત્રીજું મંદિર છે તે આ રીતે બંધ રહેશે. અભિષેક વિધિના લાભ પછી અમે પ્રસાદ પણ અહીંયા લીધો. ખૂબ સરસ હતો શીરાનો પ્રસાદ.
Jagannath Baldev Subhadra महारानी की, जगन्नाथ स्वामी की।
આપણે અષાઢી બીજના દિવસે આવી પહોંચ્યા છે અને જે રાહ જોવાતી હતી આતુરતાથી તે ભગવાન જગન્નાથજીનો ભવ્ય રથયાત્રાનો આરંભ અહીંયા વડોદરા રેલવે સ્ટેશનથી થઈ રહ્યો છે. તો અમે પહોંચી ગયા છે. તો ચાલો થોડું જોઈએ માહોલ કેવો છે, ભીડ કેવી છે, શું છે બધી વ્યવસ્થા, અને પછી તમને આગળ બતાવીએ.
Rama Hare Rama Rama Ram Hare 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 Krishna Hare Krishna Jaya Jagannath Jaya Jagannath Jai Baladev Jaya Jaya Subhadra Jagannath Jai Jagannath Jai Baladev Jai Subhadra Jai Jagannath Swami Jaya Jagannath Jai Baladev Ram Ram Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram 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 Hare Hare. बोलो जगन्नाथ स्वामी की।
जय जगन्नाथ स्वामी जय जगन्नाथ जय जगन्नाथ स्वामी जय जगन्नाथ। बोलिए बोलिए।
जय जगन्नाथ जय जगन्नाथ जय जगन्नाथ स्वामी जय जगन्नाथ स्वामी जय जगन्नाथ जय जगन्नाथ स्वामी जय जगन्नाथ।
અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા વડોદરામાં રેલવે સ્ટેશનથી શરૂ થાય છે અને પછી એનો રૂટ છે કાલાઘોડા, સલાટવાડા નાકા, કોઠી કચેરી, Raopura, Jubilee Bagh, Padmavati shopping centre, Sursagar, Dandiya Bazaar, market ચાર રસ્તા, કેવડાબાગ અને પોલો ગ્રાઉન્ડમાં સમાપ્ત થાય છે. આમ આખો રૂટ હોય છે. બેતાલીસ વર્ષ પહેલાં વડોદરામાં પ્રથમ રથયાત્રા નીકળી હતી અને આ તેતાલીસમું વર્ષ છે. અત્યારે જે રથમાં યાત્રા નીકળે છે એ રથ અમદાવાદથી લવાયો હતો. અને હા, એટલું જ નહીં, યાત્રામાં વહેંચાતો મહાપ્રસાદ બેતાલીસ વર્ષથી એક જ વ્યક્તિ ગોપાલભાઈ શાહ જ તૈયાર કરે છે. જ્યારે પ્રથમ યાત્રાનું આયોજન થયું હતું ત્યારે અગિયાર કિલોનો શીરાનો પ્રસાદ થયો હતો, પરંતુ આ તેતાલીસમી રથયાત્રામાં પાંત્રીસ હજાર કિલો શીરાનો પ્રસાદ, વીસ ટન કેળા અને એ ઉપરાંત યાત્રામાં તુલસીના રોપાનું પ્રસાદ રૂપે વિતરણ કર્યું. સાથે પાણીની બોટલો તો ખરી જ. તો ચાલો આપણે સાથે મળીને વડોદરાની તેતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ભાગ લઈએ અને તમને પણ દર્શન કરાવીએ અને ધામધૂમથી ઉજવીએ.
જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ, જય જગન્નાથ. જય જય સુભદ્રા, જય બલદેવ, જય સુભદ્રા, જય.
Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Krishna Hare Krishna Krishna Krishna.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Krishna
आगे चलिए, बढ़ जाइए आगे। जगन्नाथ बलदेव सुभद्रा महारानी की। चलिए आगे, धीरे धीरे रथ को आगे बढ़ाइए। સાઈડ में રાખજે થોડું, બીચમાં લાવી લે થોડું, ત્યાં ટર્નિંગ છે. જગન્નાથ સ્વામી કી। धीरे धीरे रथ को आगे बढ़ाइए। आगे कहाँ दे रहे हो? एक बेटा संभाल के रहना, खिलाफ कहाँ गए?
તો બસ મિત્રો, તમારા શહેરમાં પણ આવી રીતે રથયાત્રાનું આયોજન થયું હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને આવી જ રીતે આપણે મળતા રહીશું. વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બસ આપણે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ઘૂમો ફિરો, ખાઓ પીઓ ઓર મસ્ત રહો and don't forget to keep watching with Discovering Duos.
જય બલદેવ જય જય સુભદ્રા, જય બલદેવ જય જય સુભદ્રા. હરે વાહ.